હવામાન વિભાગે હાલ ગરમીમાં સામાન્ય ઘટાડો નોંધાયા બાદ ફરી એકવાર તાપમાન ઊંચું જવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં મહત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ વધવાની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં શુક્રવારે બપોરે કરવામાં આવેલી આગાહીમાં હવામાન સૂકું રહેવાની અને વરસાદની સંભાવનાઓ ન હોવાનું હવામાન નિષ્ણાતે જણાવ્યું હતું. વિન્ડ પેટર્ન બદલાઈ છે, જેની અસર તાપમાન પર પણ પડી છે અને તેમાં ઘટાડો નોંધાયો છે. રાજ્યના મોટાભાગના સેન્ટરો પર તાપમાનમાં ઘટાડો થયો છે. હવે આગામી દિવસોમાં રાજ્યનું હવામાન સૂકું રહેશે. હવામાન વિભાગે રાજ્યમાં ગરમીનું જોર ફરી એકવાર વધવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. હવામાન વિભાગે ઓગણીસમીએ સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં અકળામણ અનુભવાય તેવી સંભાવનાઓ વ્યક્ત કરી હતી. બાવીસ એપ્રિલ સુધી તાપમાનમાં કોઈ મોટા ફેરફાર ન થવાની સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે, જે પછી તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે.